ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ બધાને. જો ને હવાનપુરમાં આજે ખેતરમાં વ્લોગ ચાલુ કર્યો છે. એમાં મમ્મી હે ને દાદીમાં જો નેદે હે માંડવી. હા, હો વર થઈ ગયા તો એ કામ કરે જો હટ્ટા કટ્ટા જો હે ને. હે ને જો આપણા ઓલા રૂમની હે ને જો ઉપર હે ને બીજો ઓલો રૂમ જો દેખાતો હોય તો એ જો બારી ખુલ્યું હે. જો આ રૂમ હે ને ઉપરનો, એને હે ને હું કે ડેકોરેશનનો સામાન લેવા જવું હોય ગામમાં કે પછી ઓનલાઈન લઈએ. આખું રૂમ હે ને આખા આમ દુલ્હન જેમ સજાવી નાખવાનું હે, એટલે લાઇટ બધું ડેકોરેશન સામાન લેવા જાવ. ખેતરમાં હે ને આમ આટા મારું, ચંપલ બંપલ કંઈ પહેર્યા નથી એવું હોય ને. હવે ને ગામમાં જઈએ કે કામ હે થોડું, ગામમાં જઈ આવે ને બે તપા કરી આવીએ, શું થાય જો મળી જાય ને તો પછી ત્યાંથી ગામમાં, પછી ઓનલાઈન ઓર્ડર કરવા જો સામાન. પછી રૂમ હે ને એને એકદમ આમ સ્ટુડિયો ટાઈપ હે ને આમ સજાવી નાખવાના હે. સાફ સફાઈ કરવી છે થોડુંક હે ને, ડસ્ટ ને હે ને લોહી નાખીએ, પાણી રૂગડા લઈ પછી કરીએ, સામાન લઈ આવીએ. અટાણ સુધી હે ને હજી કંઈ ડસ્ટ હે ને એમ સાફ સફાઈ કરતો હોઉં તો એક હે ને પાણી પોતું ને બધું સાફ સફાઈ કરી નાખીએ. જો તમને પાછું બતાવી દઉં, જો બારી ખુલી છે ઓલી બારી બારી ખોલીને આવ્યો હોઉં એટલે વાંધો નહીં આવે. એટલે ને હજી થોડાક દી બંધ હતો ને રૂમ, તે બધું આમ કે ખુલાસ થઈ જાય. જો આપણે આ પંખો હોય ને બારોબર ને કાઢી લીધો, આ સામાન અહીં લઈ આવ્યો. જો આ સાફ સફાઈ કરીને અહીંયા બારી ખોલી નાખી છે. હવે એને પેલા આ બધું લઈને સાફ સફાઈ કરી નાખીએ. જો રૂમ બતાવી દો, જો આ હે ને રૂમ હે, અહીં એક હે ને અત્યારે બેડ જ છે, બીજો સામાન કંઈ નાખ્યો નથી, એટલે આપણો પર્સનલ રૂમ હે. એટલે હવે આમ બધું સાફ સફાઈ કરીને આ બધે મને ડેકોરેશન કરવાનું છે આપણે. તો મિત્રો હે ને આ આપણું કામ થઈ ગયું. મારો અવાજ ગુજતો હોય રૂમમાં કંઈ હે નહીં ને, એટલે હવે આનું બધું કામ પૂરું થઈ ગયું અને હંજવારી વાર નાખી છે. એટલે હવે ખાલી જો બારીમાં હે થોડું સાફ સફાઈ કરવાની એ કરી નાખીએ આખો. પછી આ બાજુ એમ જ છે, થોડોક વરસાદ આવ્યો હતો ને તે ડાઘા થઈ ગયા એમાં દિવાલમાં, તે હે ને પાણીનું ડુગલું લઈને આગળ કરી નાખીએ. દરવાજામાં એમ જ છે, એટલે પછી એ કરી પછી આપણે બીજું ડેકોરેશન સામાન લેવાનો રહે. ને જો આ રૂમમાં હે ને તમને હે ને પંખા નથી, એક એ પ્રોબ્લેમ હે, એટલે પંખો લેવો જોઈએ, એક બે બે તા લેવા જોઈએ ને, લેમ્પ તો હોય વાંધો નથી. બસ હવે એ હે એટલે હવે એ કરી નાખીએ, પછી હવે ડેકોરેશન સામાન જ લેવાનો રહે, પછી એ કરીએ. મિત્રો હવે એને ગામમાં જવાનું થયું હે ને જો કામ હે એ કે એના બેગ હે ને બેનનું તૂટી ગયું, એક ઈ લેવાનું હે ને પછી આપણું ડેકોરેશન સામાન હે ને એનો તપાસ કરવાનો હે કે શું હે, તો એને એ એક કરવાના હે ને એક આ બે કામ કરવાના હે. આપણે એને ઘણું હે ને મીશોમાં જોયું હોય, એમાંથી ઘણું પસંદ કર્યું હોય, પણ હજી બે છે ને વસ્તુ હે ને એ ગામમાં તપા કરવી કે એમાં હે ને જે સસ્તી મળે ને ત્યાંથી લેવાની થાય છે. હવે ગામમાં જવાની ને આગળ એને મારા મામી છે ને એ આવીને મોબાઈલ છે ને જે બગડી ગયો ને તે રિપેર કરવાની છે, તે આગળ મારી પાસે ને હવે અહીંયા જો રસ્તે ને આગળ આવશે. એટલે એને બે કામ હે કરવાના, એક બેગ લેવાના છે ને એક મોબાઈલ રિપેર કરવાના છે, તો બે કામ કરી નાખીએ ને આપણે ડેકોરેશન સામાન લેવાના છે તો એ થઈ જાય. એટલે એક ધકે ત્રણ કામ થઈ જાય, વાંધો નહીં આવે. આગળ આવે છે એમ કોલ આવ્યો હતો મને, એટલે ત્રણ ત્રણ કામ ગામમાં જઈને કરવાના. આજે હે રવિવાર, એટલે એને વહેલેરું જવું જોઈએ, નકર એને બંધ થઈ જાય ને તો પછી નહીં મેળ આવે.
One hour later.
તો મિત્રો હે ને બેગ આપણે લઈ લીધું, હવે હે ને જવાને હવે બીજું મોબાઈલ હે ને રિપેર કરવા જવાને. બેગ તો આપણે લઈ લીધું બેન હાટું. હવે એને એને કલર ગમે ગમે નહીં ને તો કાલે પછી બદલાવી જાઉં, આપણે વાત કરી રાખી છે એટલે કંઈ ઉપાધિ ના. તો હવે એને જવાના મોબાઈલની રિપેરિંગ દુકાન, એટલે ગામમાં અત્યારે રખડું એટલે હવે સીધું ગાને મોબાઈલ રિપેર કરવાની દુકાન ગોતવાની. મારો અવાજ નહીં આવતો હોય, આ ટ્રાફિક ફૂલ હે એટલે હવે એને ડાયરેક્ટ મોબાઈલ રિપેરિંગ દુકાને જઈએ ને. મિત્રો મારો અવાજ આવે કે નહીં કોમેન્ટ કરી દેજો. જો એના ગામમાં હું ફૂલ તડકો હોય, મેં મોબાઈલ દીધો હોય આગળ એને અડધી કલાકની વાર હે એટલે હવે મોબાઈલની વાત જોઈને ઊભો છું. આપણે સામાન હે ને ડેકોરેશન થોડોક આવી ગયો હોય, થોડોક બાકી છે, હવે પછી નિરાતે કર્યું. હવે અત્યારે એને ઓનલાઈન જ ઓર્ડર કરવાના થાય, અહીંયા એને ભેગું નથી થાય એમ, એટલે હવે પછી કરીએ. થોડોક સમય લીધો, બહુ જાયજો તો ના મળ્યો હતો, એમાં ભેગું થાય એમ હતું નહીં આપણું. હવે ઓલો હતો બધો હલ્દીનો ને એવો સામાન હતો, એ આપણે એમ કે ઘરમાં સજાવવામાં ના હાલે એટલે એ આપણે નથી લીધું. હવે હે ને અહીંયા હે જો આપણે ઊભા સદામાં જો કે મોબાઈલ આવી જાય પછી ભાગીએ ઘરે, ભૂખે લાગી જાય ને ગરમી થાય છે ફૂલ. મિત્રો આપણો શોપિંગ કરીને આવી ગયા. જો તડકો નીકળો, મસ્ત વાતાવરણ થઈ ગયું છે, ભારી છે. જો વરસાદ વાતાવરણ હતો, જો બ્લુ હે ને આકાશ થઈ ગયું છે, બધું વયું ગયું છે. પાછો વરસાદ કેદી આવે નક્કી ને આપણે બપોર પછી આવે, અત્યારે તો નહીં જ આવે. જો આપણો સામાન હે ને વીસ ટકા જેટલો આવ્યો છે, બીજો હજી બાકી છે એટલે હવે લેવાનું છે. હવે જઈને મળીએ. હવે થાકી ગયો, ફૂલ ભૂખે લાગી છે.
One hour later.
તો મિત્રો હે ને હવે આપણો વીસ ટકા જેટલો સામાન હે ને જો આવી ગયો છે. આપણે એટલી ખરીદી કરી છે ગામમાંથી. જો એક હે ને આ લીધા છે આપણે, જો આ બતાવું, જો ભેગું છે એટલે જો આપણે ને એક આ લીધું છે. હવે આવા ત્રણ છે, જો મને ભેગું હોય એટલે એ કાઢવા જો હોય. એક લીધું છે આપણે આ હે ને આ લગભગ હોલમાં ઘટ છે ને તો એક આપણે આવું લઈ લઉં. આ હોલમાં હે ને આમ લાગી જશે આમ. જો બધા હું પાર્ટી સેલિબ્રેશન ને ઓલા આવે છે. આ એક સ્ટ્રીપ છે, હજી છે ને આપણે ઓનલાઈન લેવાની. આ આ સિંગલ કલરની છે ને પછી બે આ દિલ લીધા છે. જો એક આ નોર્મલ છે ને એક આ છે. આ રીતે કંઈક એને સેટઅપ કરવું આપણે, આવી રીતે લાગશે. હવે હે ને આપણે બીજો સામાન આવે પછી આ બેન આપણો આ સેટી છે એને એને જગ્યાએ હરખી ગોતી લઈએ, બીજો સામાન આવી જાય પછી હે ને જો આને લગાવવાનું રહે. તમે ખાલી એમ લગાવી દઉં જો અહીંયા, જો કંઈક આ રીતનું રહે. આ હે ને હોલમાં તો ક્યાંય હે ને ખીલી ખૂટશે ને એના માટે ને આપણે હે ને આ હેન્ડ શું કે ઓલા ચોટાડાના આવે ને એવા ચાર લીધા છે. ને હજી આપણો ને વીસ ટકા જેટલો સામાન જેટલો શું કે આવી ગયો ને બીજો હે ને હવે ઓનલાઈન ઓર્ડર કર્યો છે, એ હવે એ આવી જાય પછી બધું ભેગું થી આપણે સેટઅપ કરવાનું છે. જો આપણે આ રૂમ હે હા નોર્મલ છે, એમાં કંઈ હે નહીં બીજું. એક આ બેડ હે, બસ બેડની એક હે ને જગ્યા હરખી કરવાની હે, એ થઈ જાય ને પછી આપણે એને બીજો સામાન હે ને રાખવાનો છે કે કઈ જગ્યાએ બધું કેમ આવી જાય. આ વોલનો કલર અલગ છે, બાકી તને સેમ હે. જો એવું છે હજી ને આપણે એવું હશે ને હજી એક આપણે એને આવું લઈ આવીએ એટલે એને આપણે ઘટે નહીં. જો આ એને આમ રાખી દેવાનું છે.
બીજું હે આપણું આ દિલ. હવે આ દિલને હે ને આપણે બેડ રહે ને એની પાછળ રાખવાના હે બે દિલ. જો આ લાલ કલરનું હે ને આ બે બંને પાછળ એના રહે છે, જો કંઈક આ રીતના. અને આના રાખવા માટે આપણે આ લીધા છે, એટલે એ કંઈ ઉપાધિ નથી. હવે આ બેડ રહે ને પછી એની પાછળ કે સાઈડમાં એને આ રાખવા હોય ને કે પછી આને હે ને સામેની દિવાલમાં રાખવાના વિચાર. એક સાઈડની દિવાલ હે ને આખી એને ડેકોરેશનથી કરવી છે. ને આ આપણી સ્ટ્રીપ છે એને હે ને કંઈક સારી રીતે એને યુઝ કરવો છે, કે હે ને અહીંયા રાખવું ને કે પછી બીજો સામાન આવે ને એમાં રાખવાને. ઓર્ડર થઈ ગયો હોય સામાન, હવે અઠવાડિયામાં આવી જશે. બીજું તો કંઈ કર્યું નથી. આની સેન્ટરમાં મિરર આવી જશે અને બીજો સામાન આવે પછી એને હવે સેટઅપ કરીને મેન હે ને આ બેડ ક્યાં રાખવું ને એ જોવાને, એ રહી જાય ને પછી બીજું કામ થાય. ગયા છે છ અને હે ને હવે બ્લોગ હે ને પૂરો કરવો હે ને. જો અત્યારે મારી મમ્મી હે ને એ જો વાં હે ને મારા દાદીમાં એ જ ઓલી બાજુ હતા હે ને. એ હે ને આમ એવું નથી કહેતા કે આમ કામ કરવાનું કહીએ, પણ એ હે ને ઘરે બેસે ને તો એને મજા ના આવે. આમ કામ કરી રાખે ને તો તંદુરસ્ત રહે. નહીં કે ઘરે બેહું એને મજા ના આવે, ઉકલા નહીં કેટલીક વાર કે બેહું. પછી જો એ ખેતરમાં હોય ને કામ કરતા હોય, એ આડાઅવળું કર્યા રાખે ઘરનું. બસ જો હે ને આજના વીડિયો અહીં પૂરો કરીએ ને ડેકોરેશન સામાન આવીએ પછી એને જો હવે કર્યું કામ અટાણું મૂકી દીધું હોય, આવે પછી બીજો સામાન. જો મારી બેન જો મારે રહી જો વહી ગઈ, એને વિડીયોમાં નથી આવવું. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ. તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. તો મહિલા પાછા બીજા વ્લોગમાં.